તમારો જે પ્રશ્ન હોય એ કોમેન્ટ કરજો, આવડે એવો જવાબ દેવું.
હા, કઈ વધારે કોમેન્ટ છે એક હરખી કા? કાલ અમાર પૂજાબેન હવે વયા જાહે. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનું હારું કરીને બધાને હાજર રાખે અને ધંધામાં લાભ આપે ને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તટાણે તો જો નાહી ધોઈને મસ્ત ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ અને કમ્પ્લીટ થઈ ગયા છીએ. ને બહુ બધાની કોમેન્ટ આવતી હતી કે તમે કંઈ જવાબ નથી દેતા, કંઈ જવાબ નથી દેતા. તો આજે આપણે ક્યુએનએ બનાવવાનો છે, એટલે તમારા બધાના સવાલ હોય તો એ બધા આ વિડીયોમાં નાખજો, એટલે તમારા બધા સવાલના જવાબ અમે આપીશું. કા પૂજાબેન, જવાબ દેવાના હવે તો?
હા હા, તમારો જે પ્રશ્ન હોય એ કોમેન્ટ કરજો, આવડે એવો જવાબ દેવું.
હા હા. તો ફેમિલી બધાના જે સવાલ હોય તો પ્લીઝ અમને કોમેન્ટ કરીને કહી દેજો, કેમ કે તમે બધા બહુ કહેતા કે તમે અમને જવાબ નથી દેતા, પણ જવાબ નહોતા દેતા. પણ હું આપણે ક્યુએનએ બનાવશું એટલે બધાના સવાલ એક હારે આવશે, એટલે બધાના જવાબ તમને દઈ દેવું. તો આ વિડીયોમાં તમારા જે કોઈ પણ સવાલ હોય તો એ પ્લીઝ તમે આ વિડીયોમાં તમે જરૂર ને જરૂર કહી દેજો. મારા બા કેન પાસે જાવ છો બા? દવણું દળાવા. મારા બા છે ને દવણું દળાવા જાય છે, એવું બધું છે. બેન તમે શું કરો?
બદામ છોડીઓ
બદામના ઠળિયા છે? હા, હવે એને ભાંગવાના
એ કામ પડ્યો પાણા ઉપર.
કાં છે? એક ઓલ ઉપર મેકો છે, એવું બધું છે. આ અમારા પૂજાબેનનું કામ કરશે ને પાછું એવું હોય કા?
હા,
હા, હવે કાલનો દીની વાટ છે કે કાલે જ ભણવા જવાનું થઈ જાય?
આજનો દિવસ છે.
આજનો દિવસ છે, પછી કાલ ભાગી જવાનું. કાલ અમારા પૂજાબેન હવે વયા જાહે નિશાળે. કા પૂજાબેન? હા, જો અટાણે તો બધા એમના ઠળિયા ભાંગવાની કોશિશ કરે છે, એવું બધું છે.
પર બદામ છે, પાકી છે.
છે એવું છે. ફેમિલી અટાણ સુધી તો તમે બધા અમને લાટ એટલે ઘણો બધો તમે અમને સપોર્ટ કર્યો છે. તો હજી એનાથી 3 થી 4 ગુણ આપણને સપોર્ટની જરૂર છે, તો વધારે સપોર્ટ કરતા રહો. અને મારી ઈચ્છા છે કે 1 લાખ સબસ્ક્રાઈબ તો આપણે પૂરા કરવાના જ છે, કરવાના જ છે, કરવાના જ છે. તો પ્લીઝ 1 લાખ સબસ્ક્રાઈબ પૂરા કરવાની તમે મદદ કરજો અને સાથ સહકાર આપતા રહેજો અને સરસ મજાની કોમેન્ટ કરી દેજો. તો જો હવે આપણે ઘરે જઈએ છીએ. બધાય ઘરે તો વૈયા ગયા છે, હું અહીંયા એકલી એકલી હતી. અમારા પૂજાબેન ઘરે વૈયા ગયા છે, એવું બધું છે ને. મારા બાને છે ને દવણું ને એવું બધું દળાવવાનું છે, તો એ દવણું દળાવવા ગયા છે. તો હાલો હવે આપણે ઘરે જઈએ. નિશાળ ચાલુ થવાની થઈ ને એટલે અમારા પૂજાબેન હવે છે ને ઠેલાનું ને બધું તૈયાર કરે છે, એવું બધું છે. કાં આ બધા પેપરને શું કરો ને એકવાર મેકી દેવાનો હો બેન. જો એ શું લાવ કરો એમ
ને જ જોતો ઠેલો.
ને જો તો ઠેલો તે કાતા તે કાપી નાખવાનું હોય. જો આવો કામ કસ કરે છે. હવે આને છે ને હાંસુને એકવાર મેકી દેવાના. હવે પેપર તો પૂરા થઈ જ જાય ને હાથમાં ધોરણમાં આવી જાય કા. તો ફેમિલી કાલે છે ને અમારા પૂજાબેન હવે ભણવા જવાના છે કા બેન?
ટેટાણે બધી તૈયારી કરે છે, સોપડા ને એવું બધું હજી ફિટ કરવાનો ને ઠેલામાં ભરવાનો ને એવું બધું બાકી છે ને, એટલે બધું એવું તૈયારી કરે. હજી તો નવો ઠેલો લેવા નહીં જ ગયા કા? ઠેલો લેવો જોઈએ કે? હે, ઠેલા લીધા હોય કે જવાનું હોય આપણે ઠેલીમાં નાખીને. એ શું છે, તાર નાડી છે? એ પતને નાડી. ઈ જો જો, ઈ કોણ છે? દેખાડે દેખાડે દેખાડે
બબનાડી તને બબનાડી.
દેખાડે. દાંત કાઢે.
જય માતાજીને રામ રામ ફેમિલી. તો આપણે આવી ગયા છે મહુવાથી, મહુવાથી આવ્યા હતા પ્રતિકભાઈ, તો અમારે ભાગના ઘેવાયા થઈ ગયા, તો એને તો આવું છે દુકાને ભાગ લેવા, તો એને માસીને ભાગ લેવા લઈને જઈ જાય.
કાં પણ જાઉં એટલે પણ મને ક્યાં જવું? લે, મેં દુકાન નથી ભાડી સંદીપ, મેં દુકાન ભાડી.
મોટા પૈસા હે તારી પાસે? પૈસા ક્યાં છે?
આ જો ને મારા આઈબ્રો ના આવ્યા ને પાર્લર ના પૈસા, તે ભાઈ કે મને પૈસા આપો, પૈસા લઈ લીધા છે.
ક્યાં છે પૈસા દેખાડતા?
પૈસા દેખાડ પેલા. હાલ
અરે વાહ, તારે ભાગ લેવા દાવો.
પૂજે યારે તો જાવું ને જાને પૂજે તું લઈ જા ને.
પ્રતિક પ્રતિક તું પૂછી દાવ બેટા, તું પૂછી દાવ.
નહીં એને યાર નહીં, મને કે તું હાલ આઈને માથે તો હાથ રાખે.
હાલ
<laughs> જાઓ તમે દુકાને જાઓ.
હાલ આને દુકાન લઈ આવી.
હાલો આવું.
કાપુજી
હાલ ભાગ લઈ આવી. બાય બાય કહી દે પેલા. બાય બાય.
પ્રતિક બાય બાય. તો અમારો દીકરો ભાગ લેવા જાય. ઓ ભાઈ, હું લાવી? મારે કઈ લાવી કે મારે કઈ લાવી?
હા કે હા કે હા
લાવી? હે, હું લાવી મારા બેટા? હું લાવી મારા?
ભાગ કે ભાગ લાવે ને.
લાટ લાટ બધો લાવતો હો મારા હાટુ.
હા
હો તો જાય ભાગ લેવા. હવે તો ભાગ લેવા જાય છે હવે. તો પ્રતિક ને પૂજી ને દયા ને બધા જાય છે ભાગ લેવા.
હું લાવ્યા
હું લાવ્યો તું મારે હાટું? મારે હાટું કઈ લાવ્યો? લાય મને દે.
આઈસ્ક્રીમ. એમ કે તમે ધાબા પર જાઓ.
<laughs>
મને કે તું હતા અંદર. અટાણે જો ભાગ લઈને આવી ગયા છે અમારો પતિકભાઈ, જો આઈસ્ક્રીમ ખાય છે. હા ભાઈ આઈસ્ક્રીમ ખાય
તો અમારા પ્રતિકભાઈ તો ભાગ ખાય છે. બેટા ખવડાવવું? લાય ખવડાવ, લાય લાય ખવડાવું ભાગ લાય.
પરાણે લઈને ગયા
એના
એને હાથે ખાવું એને.
એમ જ કરે.
એના ખાઈ જાહે.
હા કેવો મસ્ત પવન ઉડે કા,
વાદળા વાદળા.
ટકારામ બહુ ખતરનાક છે.
ડાયો એટલો છે કા.
છોકરો ડાયો છે હો.
હા હા એ દેખાડે આમ જાય જો વાદળા જેવું છે ને તે પંખા ને એવું બધું દેખાડે છે, એવું બધું છે.
મારો દીકરો બહુ ડાયો છે. હા, પંખા દેખાડે.
તો ફેમિલી અટાણે જો ધાબા પર આવી ગયા છે, સરસ મજાનો પવન ઉડે છે એટલે મજા આવે છે. અને પતિકભાઈ પરાણે દુકાને લઈ જાય, નકર હું કોઈ દી દુકાને ન જાતી, પણ આ પતિકભાઈ છે ને મને પરાણે લઈ ગયા ને એટલે ગયા છે, નકર ન જાય.
શું છે બેટા? એક એક દેખાડે.
જવું તો આમ જવું તો કપડા બગડ્યા.
મારો નાનો એવો કાનુડો છે, નાનો એવો કાનુડો.
એ
તો નાકે બગાડ્યું, અહીંયા લુગડામાં ઢોળ્યું.
નાખો ને બધું બગાડ્યું એવું છે. ફેમિલી આ ભાઈ છે ને પાછા પતિક છે ને એ પાછા અમને ખવડાવાય ન દે એવું કરે, એ હાથે જઈને ખાવું હાર લાગે એમ.
કા બેટા?
તો જો આવું બધું કરે છે, એવું બધું છે. ને અમારા પૂજાબેન પાછા શું લઈ આવ્યા?
ઈ મારી હાટુ મેં નાસ્તો મગાવ્યો હતો, સિંગ વટાણા.
શું લે? સિંગ વટાણા.
હા, તો પછી ખાઈ પેલા વિડીયો શૂટ કરી લઈએ, પછી સિંગ વટાણા ઝપટ બોલાવીએ.
હા હા, જટાણા તો બધા બેઠા છે એટલે મજા આવે છે. એ હા જાન ને બસ લ્યો ખાઈને ઘા કરી દીધું. હાલો આ મોઢું તો લૂસાવો,
આવું મોઢું કરાય
આવું મોઢું આ લૂસાવો તો ખરા જરા. આ મીસું થઈ ગયું, મીસું.
મારો.
બહુ પવન મસ્ત નો ઉડે, હે મજા આવે.
ચાલો ફેમિલી બધા સિંગ વટાણા ખાવા.
હા એટલે જો બધા ધાબા ઉપર આવ્યા છે, એ મને દેખાડવા આવે, એ મને દેખાડવા આવે, દેખાડવા આવે.
એ બેટા જવા દે, બેસી જાય અહીંયા. ઢોળ છે બધું
આ જોઈ જાઓ બાપા, દેખાડજો.
હાલો હાલો દેખાડી દો. જો આ છે સિંગ વટાણા, આવો બધા ખાવા. કાપતું.
તું ત્યાં
હા જો બધા સિંગ વટાણા ખાય છે. તો ફેમિલી આ છે ને આપણે સ્પેશિયલી આપણે તમારા બધાના કોમેન્ટ હાટું જ આપણે વિડીયો બનાવ્યો છે. તો પ્લીઝ તમે સરસ મજાની બધા કોમેન્ટ કરજો અને તમારા બધા સવાલ હોય એ કહેજો. કા
તો ફેમિલી સવાલ તમારા ને જવાબ અમારા. જેટલા વિડીયામાં એક વિડીયામાં દેવા હે એટલા સવાલના જવાબ દઈ દેવું ને કોમેન્ટો કરજો હારી હારી, એટલે અમને ખબર પડે કે અમારે શું તમને સવાલના જવાબ દેવા.
હા ના આપણે ઈ હતા ને જોયું કે કઈ વધારે કોમેન્ટ છે એક હરખી કા.
વધારે તો પ્રતિકની જ આવે છે, એ તમને વિડીયામાં જોવા જવાબ મળી જાય.
હા હા
પ્રતિકની ને પૂજાની બે ભારુની વધારે કોમેન્ટો આવે છે, એને તમને જવાબ મળી જાય.
હા તો હાલો બધા મસ્ત મસ્ત કોમેન્ટ કરી રાખો એટલે પાછો એક વિડીયો બનાવશું તો એ કોમેન્ટનો જવાબ આપણે એમાં આપી દેવું કા. તો આ સ્પેશિયલી તમારા બધાના સવાલ હાટું છે, તો બધા આખી કોમેન્ટો લાડ બધી કરી નાખો. હાલો કા.
હા,
હા તો અટાણે તો જો ધાબા પર આવ્યા છે અને બધાય બેઠા છે એટલે મજા આવે છે. કાર્ડ ને એવું બધું લગ્નનું દેવા આવ્યા છે, એવું બધું છે. જો લગ્નના કાર્ડ દેવા આવ્યા છે. તો અટાણે તો જો લગ્નના કાર્ડ ને એવું બધું દેવા આવ્યા છે, એવું બધું છે. અને મારે રસોઈ બનાવવા જવાની છે, રોટલા ઘડવા જવાની છે. તો હું અત્યારે રોટલા ઘડવા જાઉં પછી આગળ કેમ કે વાળું ટાણું થઈ જાય, અંધારું થઈ જાય, પછી કઈ લાઇટનું
ઓલીના કાંઠે ચડી પછી.
આજે દાદા ને વટાણા દે દાદા.
કઈ નક્કી ન હોય. કેમ કે આજ છે ને સરસ મજાનો મસ્ત એનો પવન ઉડે છે ને એટલે મજા આવે છે. તો પછી આ પવન વધારે હોય તો પછી લાઇટ એટલી વહી જાય. તો એટલે હું હટે રોટલા બનાવવા જાઉં છું હેઠે. તો ફેમિલી અટાણે તો જો વાળું કરવા બેસી જશે. વાળોમાં છે મસ્ત મજાનું સેવલીનું શાક. મેં તો થોડુંક જ લીધું કેમ કે બહુ ઓછી ભૂખ લાગી છે. અને મસ્ત મજાની ખાટી મીઠી સાઈઝ લીધી છે, ખાંગડો નાખી દીધો છે અને વાળું કરવા બેસી ગયા છે જો બધા. ને હારે છે ગરમા ગરમ રોટલા. તો હવે વાળું કરવા બેસી ગયા છે કાસનદેવ.
તો હાલો ફેમિલી બધા વાળું પાણી કરવા, તો વાળું પાણી કરી લઈએ.
હા હા
કા પૂજા બેન?
હા.
સંદીપે જો વાળું કરવાનું ચાલુ કરી દીધું કા.
હમ.
તો ફેમિલી હવે વાળું પાણી કરવા બેસી ગયા છે. તો આવો બધા તમે વાળું પાણી કરવા. તો બસ હવે આજનો વ્લોગ કાંઈ સુધી રાખીએ. તમને આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ તમે કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.